ભરૂચ જિલ્લા અંકલેશ્વર GIDC વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત વિશાળ રંગોળી દ્વારા મતદાન અંગે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી એ લોકશાહી રાજ્ય વ્યવસ્થાનું હાર્ટ છે. ગુજરાત રાજ્યમાં લોકસભા 2024ની ચૂંટણી માટે 7/5/2024ના રોજ મતદાન થવાનું છે. દિન પ્રતિદિન ચૂંટણીલક્ષી ગતિવિધિઓ તેજ બની રહી છે. ઉમેદવારો દ્વારા પોતપોતાના પક્ષમાં મતદાન માટે પ્રચાર પ્રસાર ધીમે ધીમે લય પકડી રહ્યો છે. મતદારોને મતદાન જાગૃતિ લાવવા માટે ચૂંટણી પંચ દ્વારા પણ વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. ત્યારે લોકસભા ચૂંટણીમાં મતદારોની સહભાગીદારી વધે તે માટે મતદાન જાગૃતિના સઘન ઝુંબેશના ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે વિશાળ રંગોળી દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકો દ્વારા લગભગ 7થી 8 કલાકની મહેનત બાદ વોટ ભારતના સંદેશ સાથે 40 બાય 40 ફૂટ વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી હતી. આ રંગોળી થકી મહિલાઓ, પુરુષો અને યુવા મતદારોને 100% મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાવલ, અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત તંત્રના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત શાળાના શિક્ષકગણ દ્વારા અવશ્ય મતદાન કરવા માટેના શપથ પણ લેવામાં આવ્યા હતા.
સૌને નમસ્કાર. લોકશાહી સામાન્ય ચૂંટણી 2024નું મતદાન તારીખ 7/5/2024ના રોજ યોજાનાર છે. આ બાબતે ભરૂચ જિલ્લામાં સ્વીપ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિ કરવા માટે માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબ ભરૂચ દ્વારા વિનંતી કરેલ છે. તેના ભાગરૂપે આજે નોડલ અધિકારી સ્વીપ, જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ આ શાળા, ગટ્ટુ વિદ્યાલય શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણ દ્વારા મહારંગોલીનું આયોજન કરેલ છે. તે ચિત્ર 2 દિવસની મહેનત પછી આજે તૈયાર થયેલ છે. એ બાબતે આપને આપના માધ્યમથી સંદેશ આપવા માંગુ છું કે ભરૂચ જિલ્લામાં આવનાર તારીખ 7/5/2024માં સૌથી વધુ મતદાન થાય એવી આપ સૌ મતદારોને મારી નમ્ર વિનંતી છે.